નમસ્કાર મિત્રો, ઇન્ડિયન આર્મી અગ્નિવીરની ભરતી. મિત્રો, ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં ધોરણ 10 અને 12 ઉપર એક ભરતીની જાહેરાત થયેલી છે. એમાં 8 ધોરણ પાસવાળાનો પણ ટ્રેડ હોવાથી તે લોકો આની અંદર ફોર્મ ભરી શકશે. ફોર્મ શરૂ તારીખ છે 13/2/2026થી. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 1/4/2026. ઓનલાઈન પરીક્ષા હશે 1 જૂનથી લઈ અને 15 જૂન સુધી. તો મિત્રો, આ ઇન્ડિયન આર્મી ભરતીની અંદર અલગ અલગ જિલ્લાઓમાં આની ભરતી થવાની છે. તો જામનગર છે, પોરબંદર છે, રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, કચ્છ, ગીર સોમનાથ, બોટાદ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પાટણ અને દીવ જિલ્લાના વિદ્યાર્થીઓને આનો લાભ થવાનો છે. મિત્રો, અગ્નિવીરમાં પોસ્ટ છે અગ્નિવીર જનરલ ડ્યુટી, કે આની અંદર 17, 17.5થી લઈ અને 22 વર્ષના ઉમેદવાર આની અંદર ફોર્મ ભરી શકશે. વજન આર્મીની મેડિકલ સ્ટાન્ડર્ડ મુજબ અને ઊંચાઈ અને ઉંમર પ્રમાણમાં રહેશે. ઊંચાઈ 168ની હાઇટ હશે અને છાતી 77 સીએમ ફૂલાવ્યા વગરની છાતી હશે અને 82 સેન્ટીમીટર ફૂલાવેલી છાતી હશે. ત્યારબાદ બીજી જગ્યા છે અગ્નિવીર ટેકનિકલ. એમાં પણ 17.5થી 22 વર્ષ હશે. ઊંચાઈ 167 હશે. વજન આર્મીની મેડિકલ પ્રમાણે હશે. છાતી ફૂલાવ્યા વગર 76 સેન્ટીમીટર અને ફૂલાવેલી 81 સેન્ટીમીટર. ત્યારબાદની પોસ્ટ છે અગ્નિવીર ક્લાર્ક, સ્ટોર કીપર ટેકનિકલ, કે જેમની પણ ઉંમર 17, 17.5થી લઈ અને 22 વર્ષ હશે અને તેમની ઊંચાઈ પણ 162 હશે. વજન છે આર્મીની મેડિકલ સ્ટાન્ડર્ડ મુજબ. છાતી જે આપણે આગળ જોયું એ પ્રમાણે 77 સેન્ટીમીટર ફૂલાવ્યા વગર અને 82 સેન્ટીમીટર ફૂલાવેલી. તેમજ લાસ્ટ છે અગ્નિવીર ટ્રેડ્સમેનની ભર જગ્યા છે, કે એની ઉંમર, ઊંચાઈ, વજન અને છાતી આ બધી અલગ અલગ પ્રમાણે હશે. તેમજ આની અંદર 8 પાસમાં દરેક ઉમેદવારને ફોર્મ ભરવા માટે 33 માર્ક જરૂરી છે મિત્રો, અગ્નિવીર ટ્રેડ્સમેનમાં. તો મિત્રો, આ ઇન્ડિયન આર્મી મેન અગ્નિવીરમાં જે લોકોને ફોર્મ ભરાવા હોય તે લોકો મિત્રો આની અંદર ફોર્મ ભરા.